વગર લાઇટનું પ્રવચન આપે છે અને આ ભાઈ પ્રવચન આલે છે. કેટલા ભાઈ હોપડવા બેસી રહ્યા છે? કેટલા ભાઈ હોપડવા બેસી રહ્યા છે મારા? હા, અને હું પેલ બધાનો આ ચાલો, કુન્યાલિકા થઈ ગયા રેડી. નમસ્કાર, રામ રામ, જય શ્રી કૃષ્ણ. હું છું દિલીપ. આજના દેશી બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. એકદમ રેડી થઈ ગયા છીએ, હવે પૂજા કરવા જઈએ છીએ અને એ ત્યાંથી જશું મોટા મંદિર, શંકર ભગવાનના મંદિરે. મંદિર આવી ગયું છે. બંકાના જબરજસ્તી સ્કૂલમાં જાય છે. હા, પાડોશી બંકો. બસ તો અને નેહાબેન આવ્યા ગયા છે મારા ઘરે. શું લેવા આવ્યા છે બેન? હે, નહીં તો ચો આયા છો? ના વગર આયા તમે? નહીં હે ને જીલી હે એવું. દાદી પૂજા કરવા આવી ગયા છે મમ્મી. ચલો, આવી ગયા છે, એમને કોપરેલ નાખવાનું છે. કોપરેલ નાખીએ. ચલો, મારું ટેને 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 આવી ગયા. અરે આ હું તો દેખાતો જ નહીં. આ ટેની ટેની નહીં લીધું છે સવારના પરમાં બેહીને આજે લેવલ થઈ ગયું છે. ચાલો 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 ચાલો, ઓળવી લ્યો, માથું ઓળવી લ્યો ભાઈ, બેન માથું ઓળવી લ્યો. રૂમાલ ક્યાં મૂક્યું છે? ચાલો, કુન્યાલિકા થઈ ગયા રેડી. ચાલો, થઈ ગયા છે રેડી. મમ્મી લઈ આવો. ચાલો બેટા, પીપી પીપી કરો. ચલો જઈએ હવે ઘેર. પેલા ને આ બેન ચકલાને સેવો આપે છે. કાબરો આવી ગઈ છે હવે. મોય અંદર માટી બહાર નાખો તો માટી વાગે નહીં, ચોચોનો વાગે નહીં બેટા. હા બસ, ચલો, પથ્થરમાં ના પડે બેટા. મમ્મીએ પૂજા કરી લીધી છે.
અને હવે જઈએ આપણે ચા નાસ્તો કરવા. પછી ત્યાંથી જશું આપણે ફેક્ટરીએ. વાગી બેટા, વાગી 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 વાગી. હમ કાકડા મસ્તી કરે અત્યારે ખાતા સની. રેડી થઈ ગયા છીએ મારા સાથે આવવા માટે ઘેર. ચલો ચા નાસ્તો કરવા. હા, મૂડ કરે જ જો. હા, નેહાબેન નો નાસ્તો. આ નેહાબેન બેસી ગયા છે રિહાઈ નાસ્તો માટે. આ જો કે મને કે મારો બ્લોગમાં વીડિયો બનાવો. કહે છે આખી રાત ઊંઘી ઊંઘીને થાક્યો તો પાછો આરામ કરે છે. આખી રાત ઊંઘી ઊંઘીને થાકી ગયા છે, અત્યારે ફીરથી આરામ કરે છે. નેહાબેન ચાલે છે આપણા પેલા ઘેરે. મમ્મી બેઠા છે, એ ફોન ઉપર વાત કરે છે. અને ખેતરમાંથી કપડાં ધોવાની તૈયારી કરી દીધી છે. હા, ના નેહાબેન કૂતરાથી બી છે. આવી ગયા. આજે પ્રિન્સો ઊંઘી ગયો છે, આજે અહીંયા ઊંઘ્યો હતો. મમ્મી વાઈટો કરે છે કાલ માટે. અમારે ભાણીને વાત કરે છે વીડિયો કોલિંગ ઉપર, પણ ભાણી દેખાતી નથી, ઓઠ ફૂલા છે. આ દેખાઓ, આ દેખો, બંને સામે સામે વાત કરે છે. એટલે હા, ના બેન ચલો વાત કરો. હા, વીડિયો કોલિંગ ઉપર વાત કરે જબરજસ્ત. એન્જિનિયર આવી ગયા છે ઉપરના, ઇલેક્ટ્રિશિયન મેન. ઉપર બગડ્યું છે તે ક્રેન. ચલો ભાઈ ઓપરેટર, બીજા ઓપરેટર આવી ગયા. હા, લિયો લિયો. જો કારીગરો સક્સેસ થઈ ગયું, બસ કમ્પ્લીટ કરીને ઉતાર્યું છે. કાલના બતા હતા દોઢ કલાકના. ચા પાઈ છે. આ બધા બેઠા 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 છે. પેલો ભાઈ કાલે પોલમાં આવી ગયો હતો, કાઠું કોમ આવે ને તાન પોલમાં આવે તો ભાઈ એ. હા, અને આ ભાઈ મારા જોરદાર માણસ છે, બે ટાઈમ મને ચા પાઈ દે છે. વગર લાઇટનું પ્રવચન આપે છે. અને આ ભાઈ પ્રવચન આલે છે. કેટલા ભાઈ હોપડવા બેસી રહ્યા છે, કેટલા ભાઈ હોપડવા બેસી રહ્યા છે મારા. હા, અને હું અત્યારે બધાનો આ જ આપણે પ્રવચન આલે છે. હા હા, પ્રવચન આલે ભાઈ બધાનો.
જબ ના તો હું વીડિયો કોલ કરી જો હું આ ધંધો કરું.
રોમ રોમ ભાઈઓ.
રૂમ રૂમ ભાઈઓ.
ખોલો તે કે બેટા, ખોલો.
આયા સરકાર.
હમ, આ બેન પણીઓનો ભાઈ ભાઈ બેઠા છે રમવા માટે. ચલો હેડો ખાઈ લઈએ.
લાવડો છે.
આ જો ખેંચે છે મને, ઘરમાં લઈ જાય. આ બેન ચમ જપતો નહીં, જો ખરા. મમ્મી બેઠા છે આ બાજુ, મંદિરે જોવા બેઠા છે. માસી આવી બેઠા છે, મમ્મીને પપ્પા છે, મફળીઓ લઈને બેઠા છે.
મસ્તી કરે છે.
જપી જાઓ. કોણ જીવું? થોડી વાર પછી જીવું. ચલો ઉભા જાઓ, ઉભા જાઓ, ઉભા આવી જાઓ બેટા, ઉભા જાઓ.
આ બંકો.
પેલોનો લાઈટ આયા પછી મથ્યા છે ચાવી કાઢવા. ચાવી નીકળી ગઈ, હલી ગઈ છે. અને આ ભાઈ અમારું જોરદાર કામ કર્યું છે. થોડા ઓછી ના આલ્યા હોત તો મજા આવી જાત. કેવું ખતરનાક થયું છે, નીકળતું જ નથી. ત્રણ દિવસથી મથતા હતા આ બધા. ઓના તો બાલ નીકળી ગયા, પેલા બધા બાલ ઊભા થઈ ગયા, પેલા ભાઈના બધા બાલ ઊભા થઈ ગયા. પેલા ભાઈ બીકને મારે રજા પાડી દીધી હતી. અને પછી આખરે છેવટે આ જાય છે. પેલો ભાઈ બીકના મારે રજા પાડી દીધી, લીલી ટી શર્ટ વાળો. આના બધા બાલ જતા રહ્યા અને આ ભાઈના બધા બાલ ઊભા થઈ ગયા. આ ભાઈ મારા આખો ઇન્સ્ટાગ્રામ જ જોજો કરે, ખૂણામાં બેઠો બેઠો એ ઓય બેઠો બેઠો એ ખૂણામાં જ જોજો, ઇન્સ્ટાગ્રામ જ જોજો કરે છે. બસ આ આ રીલ્સ જ જોજો કરે. આ ગયા છે હોય બે હવા ઘેર જે હકના નહીં રહેતા તે ગાળા ઢીલા છે. ના બેરિંગ ફેલ છે, ખોલો, કોરી કરો. હા, એ બેરિંગ ફેલ છે એ બી. ઓકે, ચલો રેડી. અમારે આજે વાઘેલાને પેન્ટર બનાવી દીધું છે, કલર કરે ખુરશીને, અને ખુરશીનો કવર નવો નખાયો છે. અને પેલા ભાઈ મસ્તી કરતા હતા ઘેર, તો એમ બોલાવી લીધા છે. કારખાના શાંતિથી બેસે. હા, કલર કરે ભાઈ. બેનો કોલર કાપવો પડશે, બરોબર સેટ થતું નથી. તો આજે બંને મશીનો ખુલી જશે. ઓલું તો ખુલી ગયું પેલું, અને આજે આ ખુલી જશે નવ્વાણું ટકા, કારણ કે વ્હીલ કેટલા ટાઈટ છે એના ઉપર આધાર છે. આમાં ચાર જણા આવી ગયા છે. અમારે વિક્રમભાઈ ચા લેવા જાય છે અત્યારે, ચાર વાગ્યા છે, તો બધાને ચા પાઈ દેશે, પૈસા સાહેબ આપશે.
અત્યારે ખુલી ગયા છે મશીન, હવે ખાલી બોથો એકલો ખોલવાનો બાકી છે. અને બીજા બધા ગયા છે સાઈડ ઉપર, હમણાં થોડી વારમાં આવી જશે. વાઘેલાજી ચા લઈને આવી ગયા છે ભાઈ બધાને પીવડાવવા માટે. લે પી લે, પી લે હેડો. રોણા તાર પીવું નહીં? હમ. આ ભાઈ ના ભજ્જો તળવાનો તો એક મિનિટ વેલા આ તો હશે. આ ભાઈ ના કન્યાનો બહુ ઉતાર હોય છે, આખા ગોમની ઉતાર હોય છે. વાગ્યા છે સાત, કારખાનું ચાલુ છે ઓવર ટાઈમમાં. છ વાગે તો બીજા નીકળી ગયા હતા. અત્યારે રાણો અને કરણ અને હું છું, ત્રણ જણા. હા, થોડી વારમાં અમે પણ કરી જઈએ છીએ ઘરે. અત્યારે ફેક્ટરી બંધ કરીને આવી ગયા છીએ ઘરે. હવે નહીં ધોઈને રેડી થઈ ગઈએ, પછી જઈએ જમવા. જમવાનું બની ગયું છે તો પહેલાં નહીં લઈએ. મમ્મીને ત્યાં બેઠા છે. પ્રિન્સ ક્યાં? પ્રિન્સ કયો હે? હાર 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 હાર. નેહા, નેહા ક્યાં હે? हाँ जो विक्की आए, विक्की.
हम घर पे जा रहे हैं।
हाँ घर पे जा रहे हैं. हाँ हाँ, એક કોનું બોલે
Hi guys, हमने हमारी साइकिल को कलर कर दिया है, मॉडिफाई फुल
શું કરે? કલર કરી દીધો છે ભાઈ સાયકલ ને. કો આ Break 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 ખોલી નાખી.
full modify.
હવે એ હવારે કરે. હવે મિલ દે. આ ભાઈ એક સાયકલને કલર કરી દીધો.
Hi guys, ઘણા માણસ જોવા આવ્યો. મિનિસ્ટર મિનિસ્ટર
હા મિલ. હા, નેહાબેન આવે છે.
હા, કેટલા લેવાના?
હા, ધીમે ધીમે.
ઓ આ તારી ક્યાં કે ગપ્પુ માર્યાવાના કયા
હમ નેહાબેન આવી ગયા છે. હમ નેહાબેન.
ઓછા કયા નહીં તો તો ઘરાક જે કે આલ દઈએ છે, બસ એ ભગવાન ઉપર વિશ્વાસ રાખી.
હા હા, કોક આવ્યું હે છસુંદરું એટલે બી દેડકું હે, દેડકું
દેડકું.
હે,
દેડકા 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 માણસ ભાઈ, દેડકો દેડ.
હા, માર તો આ પૈસા હે ના.
એ તકો મુ જરા તો તાઈ મને કોથરીમ ડેડકું પકડી લીધું અને પાણી ખાલી તો તો તારવા માંડ્યું.
હા, જો કેવી વાતો કરે છે. હા હા, કેવી વાતો કરો છો, કેવી વાતો કરો છો? હોમી થઈ જાય છે.
બીડા દુખતે છે. ના મારા એ નાનો કોણ દુખે, નાનો કોણ દુખે, દેડકું ના મારાય.
હા, કોણ દુખે બેટા? હા, એ સવા આઠ. આ ભાઈને લીધે યાર લેટ થઈ જવાયું છે જમવા માટે. જઈએ છીએ હવે પેલા ઘરે, જાંબાવાળા ઘરે. ચલો હેડ, કેટલો?
ચલો.
ચલો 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 ચલો.
ત્યારે ગાડી ભરીને રેડી છે. કાલે સવારે આ મશીનને બીજા કારખાને મોકલવાના છે આપણે. બધી ખુરશીઓ અને ડ્રીલ ને લેથ મશીન. ના બેઠા બેઠા જુએ છે ફોન. અહીં મમ્મી જમવા બેઠા છે, માસી બધા રાહ જોઈ રહ્યા છે. આવી ગયું ખાવાનું.
જમવા બેઠા છે.
જઈએ છીએ ઘરે ઊંઘવા માટે. આ ભાઈ કયો ગયો? આ બંને જમીન પરવારી નીકળ્યા ઘરે. હવે જઈએ છીએ મારા ઘરે ઊંઘવા માટે. બંને થોડી વાર પછી મોબાઈલ મંતરશું. કોમ્પ્યુટર જોશે આ ભાઈ, કોમ્પ્યુટર જોશે ને પછી ઊંઘશે. પેલો ભાઈ જોવે છે કે કોમ્પ્યુટર. આજનો દેશી બ્લોગ વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતા, જય ભારત. Good bye.